દ્વારકાધીશ. ભગવાનની કર્મભૂમિ એવી દ્વારકામાં અનેકો મહાદેવના મંદિરો છે, જેમાંથી સિદ્ધેશ્વર છે, રત્નેશ્વર મહાદેવ છે, રણમુક્તેશ્વર મહાદેવ છે. જે રણમુક્તેશ્વર મહાદેવ મંદિર આપણે નાગેશ્વરના રોડ ઉપર આવેલું છે. અહીંયા વર્ષો ત્યાં ભગવાનની સુંદર શૃંગાર થાય છે. અગાઉ પણ અમારા ટ્રસ્ટીઓ ઘીના બંગલા, ઘી પૂજા એવા ઘણા ઘણા શૃંગાર કરતા, ગંગા અવતરણના શૃંગાર કરતા. આજ અમે લોકો બધા ટ્રસ્ટીઓ જે નવા અહીંયા જે જોઈન થયા છે, અમે પણ અનેકો અનેક શૃંગાર, અદ્ભુત શૃંગાર કરીએ છીએ અને આખા દ્વારકા ગામને આ શૃંગારનો ખૂબ આનંદ લેવડાવીએ છીએ. આજે દક્ષ પ્રજાપતિ યજ્ઞ ધ્વંસ, જ્યારે સતીમાં એ દક્ષનો વિધ્વંસ કર્યો હતો યજ્ઞનો, એ દર્શનનો ખાસ મહિમા છે. સોમવતી અમાસ જેવો દિવસ છે. શ્રી રણમુક્તેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ વર્ષો જૂનું મંદિર છે અને અહીં અદ્ભુત શૃંગાર થાય છે અને લોકો, બ્રાહ્મણો અને વૈષ્ણવો, શિવ ભક્તો અહીંયા પ્રસાદ લે છે અને આને આ પરંપરા ચાલતી રહે એવી ઠાકોરજી દ્વારકાધીશને અને મહાદેવજીને ખૂબ ખૂબ પ્રાર્થના. જય દ્વારકાધીશ.